નમસ્તે મિત્રો, મારું નામ દીપાલી છે અને હું એક ગરીબ પરિવારની છોકરી છું. પહેલેથી જ મારા ઘરની પરિસ્થિતિ સારી ન હતી. મારા માતા પિતા ભરત અને દયા બંને મજૂરી કરતા હતા. આ કારણે મારું નાનપણ પણ ખૂબ જ મુશ્કેલીમાં પસાર થયું હતું. જ્યારે મારા લગ્ન થયા તો મને લાગ્યું કે હવે મારી જિંદગીમાં ખુશીઓ આવશે, પરંતુ નસીબે અલગ જ મંજૂર હતું. મારા લગ્ન થયાના થોડા વર્ષ પછી એક દિવસ મારા પતિનું એક અકસ્માતમાં અચાનક અવસાન થઈ ગયું. મારી ઉંમર તે સમયે ફક્ત ત્રેવીસ વર્ષની હતી અને હું વિધવા થઈ ગઈ. આ સમય મારી માટે અત્યંત મુશ્કેલીનો હતો. આ મુશ્કેલ સમયમાં મારા દેવર પંકજે મારી મદદ માટે આગળ આવ્યો. તે મારી દરેક નાની મોટી જરૂરિયાતોનું ધ્યાન રાખતો. તે મને હંમેશા સમજાવવાનો અને સહારો આપવાનો પ્રયત્ન કરતો. શરૂઆતમાં મને લાગ્યું કે તે ખરેખર મારી મદદ કરવા માંગે છે, પરંતુ ધીમે ધીમે તેના પર મને શંકા થવા લાગી. હું તેનાથી દૂર રહેવાનો પ્રયત્ન કરતી તેટલો જ તે મારી નજીક આવવાનો પ્રયત્ન કરતો. તે હંમેશા મારી આસપાસ જ રહેતો. તેની નજર મને અજીબ લાગતી. મેં ઘણીવાર તેમને અણગવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તે મારા પ્રયાસને અવગણતા હતા. પછી એક દિવસ તેણે મારી સામે તેના દિલની વાત કહી દીધી. તેમણે કહ્યું કે તે મને પસંદ કરવા લાગ્યા છે અને મારી સાથે લગ્ન કરવા માંગે છે. તેના આ પ્રસ્તાવથી હું ચકિત થઈ ગઈ. એક તરફ હું મારી ગરીબી અને એકલતા સાથે સંઘર્ષ કરી રહી હતી અને બીજી તરફ તેના આ પ્રસ્તાવે મને વધુ મુશ્કેલીમાં નાખી દીધી. મેં તેની સાથે દૂરી બનાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તે મારા નજીક આવતા ગયા. અંતે તેની આ હરકતથી હું મારી લાગણીઓ ઉપર કાબૂ રાખી શકી નહીં અને હું ખોટું પગલું ભરવા જઈ રહી હતી. આ સમગ્ર પરિસ્થિતિએ મને એક એવા મોડ પર લાવી દીધી જ્યાંથી આગળનો રસ્તો મને વિકટ લાગતો હતો. વિવેકના પ્રસ્તાવ પછી હું સંપૂર્ણ રીતે મૂંઝવણમાં હતી. મેં મારા માતા પિતા સાથે આ વાત કરવાનો નિર્ણય લીધો. જ્યારે મેં મારી માને બધું કહ્યું તો તેઓ પણ ખૂબ જ ચિંતિત થઈ ગયા. તેણે મને સમજાવ્યું કે વિવેકના ઈરાદા સારા નથી અને મારે તેનાથી દૂર રહેવું જોઈએ.
તેમણે કહ્યું કે આ એવો સમય છે, મારે મારા પગ ઉપર ઊભા થવાની જરૂર છે અને મારા માટે યોગ્ય નિર્ણય લેવાની જરૂર છે. આ દરમિયાન પંકજે મારા પર દબાણ બનાવવાનું શરૂ કર્યું. તે દરરોજ મારી સામે આવીને તેના પ્રેમનો ઇઝહાર કરતો અને મારી સાથે એક નવી જિંદગી શરૂ કરવા માટે કહેતો. પરંતુ મારી માતાની વાતોએ મને હિંમત આપી અને મેં નક્કી કર્યું કે હું આ પરિસ્થિતિનો સામનો કરીશ. મેં પંકજને સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું કે હું તેમના પ્રસ્તાવને સ્વીકારી શકું નહીં. મેં તેને એ પણ જણાવ્યું કે હું મારા પતિની યાદો સાથે જીવીશ અને મારે તેમની સાથે કોઈ સંબંધ નથી રાખવો. આ સાંભળી તે ખૂબ જ ગુસ્સો આવ્યો અને તેણે મારી સાથે બદલો લેવાની ધમકી આપી. પંકજની ધમકીઓ પછી મને મારા અને મારા પરિવારની સુરક્ષાને લઈને ચિંતા થવા લાગી. મેં નક્કી કર્યું કે હવે મારે મારી જાતને અને મારા પરિવારને આ પરિસ્થિતિમાંથી બહાર કાઢવા માટે કંઈક કરવું પડશે. મેં સ્થાનિક પ્રશાસન પાસે મદદ માંગી અને મારા મારી માટે નવી જિંદગીની શરૂઆત કરવાનું નક્કી કર્યું. થોડા સમય પછી મેં એક નાની એવી નોકરીની શરૂઆત કરી. મારી મહેનત અને લગનથી હું મારી જાતને અને મારા પરિવારને સંભાળી શકી. ધીમે ધીમે મારી જિંદગી ફરી પાટા પર આવવા લાગી. પંકજની ધમકીઓ પણ સમય જતાં સમાપ્ત થઈ ગઈ અને તે મારી જિંદગીમાંથી દૂર થઈ ગયો. આ સમગ્ર અનુભવે મને શીખવ્યું કે જિંદગીમાં કોઈ પણ મુશ્કેલ પરિસ્થિતિનો સામનો કરવા માટે આપણે આપણા આત્મવિશ્વાસ અને ધૈર્યને છોડવું ન જોઈએ. મેં શીખ્યું કે જાત પર વિશ્વાસ રાખવો અને યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લેવો કેટલો મહત્વપૂર્ણ છે. આ રીતે મેં મારી જિંદગીની પોતાની જિંદગીને નવી દિશા આપી અને પોતાની મજબૂતી અને સાહસ સાથે આગળ વધી. આ વાર્તાથી આપણને બધાને પ્રેરણા મળે છે કે મુશ્કેલીઓથી ડરીને નહીં, પણ તેનો સામનો કરીને આપણા માટે યોગ્ય રસ્તો પસંદ કરવો જોઈએ. મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળશું આવતીકાલે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.